થોડા દિવસોમાં આદ્ય શક્તિની આરાધનાનો પર્વ નવરાત્રિ શરૂ થવા જઈ રહ્યો છે. લોકો નવરાત્રિની પૂરજોશથી તૈયારી કરી રહ્યા છે, ત્યારે કચ્છ જિલ્લામાં નવરાત્રિના તહેવારની તૈયારીઓમાં કોમી એકતા જોવા મળી હતી. અહીં મુસ્લિમ સમાજના લોકો માટીના અવનવા ગરબા બનાવી તેનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ. જગત જનની માં જગદંબાની આરાધનું પર્વ એટલે નવરાત્રિ. નવલા નોરતાની નવરાતોને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. લોકો નવરાત્રિની પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા છે. તહેવારને લઈ બજાર પણ ધમધમી ઉઠી છે. ખેલૈયાઓ ગરબે ઘૂમવા માટે અને રોથનગનાટ છે. તેઓ પોતાની તૈયારીઓ કરી રહ્યા છે, તો ગરબાના આયોજકો ખેલૈયાઓને ગરબે રમાડવા માટે તૈયારીઓ કરી રહ્યા છે. નવરાત્રિ દરમિયાન આ બધાની વચ્ચે એક મહત્વની વસ્તુ એ છે માતાજીનો ગરબો. નવલા નોરતામાં માટી ગરબાનું એક અનોખું મહત્વ છે. લોકો નવ દિવસ માટીના ગરબાનું પોતાના ઘરે સ્થાપન કરે છે અને નવ દિવસ તેને પ્રગટાવી માતાજીની પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે પંચમહાભૂત ગણાતી માટીમાં શક્તિનો વાસ હોય છે, ત્યારે નવરાત્રિ દરમિયાન તેનું સ્થાપન કરવું એ શુભ માનવામાં આવે છે. ત્યારે વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં નવરાત્રિના તહેવારની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. અહીં તો હિન્દુ ધર્મના પર્વમાં કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. કચ્છ જિલ્લામાં અનેક મુસ્લિમ પરિવાર પરંપરાગત કુંભાર કારીગરી સાથે સંકળાયેલા છે, જેઓ ત્રણ મહિના અગાઉથી જ ગરબા બનાવવાનું કામ શરૂ કરી દે છે. તેઓ અવનવી ડિઝાઇન સાથે ગરબાનું બજારમાં વેચાણ કરી રહ્યા છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. કારીગરો ખાસ પર્યાવરણને નુકસાન ન થાય તે માટેનું પણ ધ્યાન રાખી રહ્યા છે. તેઓ ગરબાને રંગવા માટે પ્રાકૃતિક રંગોનો ઉપયોગ કરી રહ્યા છે અને અવનવી ડિઝાઇન બનાવી તેનું વેચાણ કરી રહ્યા છે.
ગરબા અમે પહેલો ચાકડા ઉપર માટીનો પિંડો લગાવીએ. માટી પહેલું તો અમે સૌથી પહેલું તો માટીને કૂટીએ, એમાં સખ્ત મહેનત છે. પછી અમે ચાકડા ઉપર ચડાવીએ, ચાકડા ઉપર એનો ઘાટ આપીએ, એ ઘાટ આપી એને એને રાખીએ. પછી એક રાતે સુકાય, પછી સવારના ઉઠીને અમે એને ટીપીએ એટલે એ મોટો થાય. પછી એનાથી જે મોટો કરવો હોય તો એના પછી જો થોડો મોટો અમને બનાવવો પડે તો એ મોટો કરીએ તો માટલા જેવો થઈ જાય, માટલાથી નાનો થાય. પછી એનાથી નાના ગરબા છે એ ડાયરેક્ટ ઉતરી જાય. તો એમાં મહેનત તો ઘણી છે, પણ છતાંય માતાજીનું કામ છે એટલે અમને તો અમારા વડીલો કહી ગયા તમે આ કલા જાળવી રાખી છે. ડિઝાઇન તો એમાં એવો છે કે કલર કોણ ભરી અને કલરથી અલગ અલગ અમે ડિઝાઇન પાડીએ છીએ અને એમાં માતાજીના નામ લખીએ છીએ, જય અંબે જય માતાજી. તો કારણ કે નામ છે એ નામ થકી ગરબો તો વેચે. પહેલાં જે અમારા વડીલો હતા તો બિચારા કાંઈ અભણ હતા. હવે આ યુગની અંદર જે એજ્યુકેશન આવી ગયો તો છોકરાઓ ભણી ગયા છે, એટલે હવે એજ્યુકેશનના હિસાબે નામ લખે છે, ઇંગ્લિશમાં લખે છે, ગુજરાતીમાં લખે છે. અમારા છોકરાઓને જેમ પસંદ આવે તેમ લખે. પણ છોકરાઓને અમે ભલામણ કરીએ છીએ ગલત કાંઈ લખવાનું નહીં. ડિઝાઇનમાં એમાં સારી ડિઝાઇન આવે છે, હાથમાં જે મહેંદીના કોન કરે છે ને એવી રીતે બધી અલગ અલગ design, west design, western design હોય છે, ફૂલવાળી હોય છે, એ બધી અમે કરી છે. પહેલાં અમારા જે વડીલો હતા એ સાદી ડિઝાઇન કરતા હતા.
કચ્છમાં નવરાત્રિનો પર્વ હિન્દુ સમાજની સાથે મુસ્લિમ સમાજ માટે એટલો જ મહત્વનો બની રહે છે, કેમ કે અહીં મુસ્લિમ સમાજના ગરબાના કારીગરો ગરબા બનાવી તેનું વેચાણ કરી રોજગાર મેળવી રહ્યા છે અને સાથોસાથ પરંપરાગત માટી કળાને જીવંત રાખી રહ્યા છે, તો બીજી બાજુ કોમી એકતાનો સંદેશ પણ આપી રહ્યા છે. આજના સમયમાં માનવી ધર્મ અને નાત જાતના ભેદભાવમાં બંધાયો છે, ત્યારે કચ્છ જિલ્લો આ ભેદભાવના નિયમથી દૂર રહી કોમી એકતાના સંદેશ સાથે આગળ વધી રહ્યો છે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.